માંડવીમાં પીજીવીસીએલની ટીમ વીજ ચેકિંગ માટે પહોંચી હતી, પરંતુ વીજ ચેકિંગ કરવા પહોંચેલી ટીમને ભાજપના નેતાના ગુસ્સાનો સામનો કરવો પડ્યો અને ચેકિંગ અધૂરું છોડીને ભાગવું પડ્યું. શા માટે, જોઈ લો. જેવી કરણી તેવી ભરણી, એટલે કે જેવું કરશો તેવું જ તમને મળશે. આવું જ કંઈક કચ્છના માંડવીમાંથી સામે આવ્યું છે, જ્યાં પીજીવીસીએલની ટીમ વીજ ચોરીના ચેકિંગ માટે અને વીજ બિલો ઉઘરાવવા માટે સાત ગાડી લઈને પહોંચી હતી. આ જ સમયે ભાજપના તાલુકા મંત્રી કીર્તિ ગોરેની એન્ટ્રી થઈ. નેતાજીએ પીજીવીસીએલના કર્મચારીઓને રોક્યા તો ખરા જ, સાથે સાથે તેમનો ઉધડો પણ લઈ લીધો. પરંતુ શા માટે, તમે ખુદ સાંભળો.
પેલા અધિકારીઓને, તમારા કાર્યપાલક, નાયબ કાર્યપાલક બધાને જાણ કરેલી છે. આ વસ્તુ અમારી તમે પહોંચાડજો કે આ નીચે તમારો વિરોધ થાય છે, તમારી સર્વિસ મળતી નથી. સિક્યોરિટી ગાર્ડ લઈને તમે એવી રીતના આવો, કોઈ આતંકવાદીને પકડવા આવ્યા હોય એવી રીતના, બરાબર? અને સામે સર્વિસના નામે ઝીરો તમારો. પૈસા લ્યો છો ને દર મહિને, દર મહિને તમે પૈસા લ્યો છો મીટરના બિલના, તો સામે સર્વિસ માણસ માણસ માંગે કે માંગે? હમણાં હમણાં ચોવીસ કલાક મારો વિસ્તાર મફતનગરનો બંધ રહી ગયો હતો લાઇટ વગર, કાં તો ફોલ્ટ ન મળ્યો.
આ રસ્તા
તો અત્યારે જેમ તમારી સાત જીપો આવી એ રીતના એક જીપ ના આવી શકે?
આમાં શું છે, અમે અલગ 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 જગ્યાથી આવ્યા છીએ. અમે મુન્દ્રાથી આવ્યા છીએ, બીજી ટીમો દહીસરાથી, અલગ અલગ જગ્યાથી આવી.
સમજી ગયો સાહેબ, મેં તમને નમ્ર ભાવે મેં તમારું સ્વાગત કર્યું ને, તમે મારો મહેમાન થઈને આવ્યા છો. પણ આ તમારા અધિકારીઓને કહો કે તમને સર્વિસ તમારા તમારા સર્વિસ તમારી નથી મળતી ને નીચે, એના કારણે તમને સાંભળવું પડે છે.
ભલે, તમારો મેસેજ પહોંચાડે છે, સો ટકા.
મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા, પછી ભલે કાપવા આવે તો હું પોતે જવાબ દેવા માટે બેઠો છું. આ તમારી સાહેબ, આ લોકોને કહેજો માર ખાશે કે આ કઈ રીત માણસની રીતમાં નથી. અત્યારે તો શિયાળો છે, લાઇટ વગેરે હાલી જાય ચોવીસ કલાક, અડતાલીસ કલાક, કોઈ લાઇનમેનના ઠેકાણા નહીં, કોઈ વાયરમેનના ઠેકાણા નહીં. મેન્ટેનન્સના નામ પર બે બે વાવાઝોડો અમારું ગામ ખમી ચુક્યો છે, બે બે વાવાઝોડા. ને અત્યારે શું થયું છે મેન્ટેનન્સના નામ ઉપર? અને બતાવે શું મેન્ટેનન્સ કર્યું અમારા ગામમાં?
નેતાજી તો બરાબરના બગડ્યા અને કહી દીધું કે વીજળીની સમસ્યાનું સમાધાન ન થાય ત્યાં સુધી વીજ બિલ કે ચેકિંગમાં આવતા નહીં, નહીતર ધુલાઈ થઈ જશે. નેતાજીની વાત બરાબર છે. રૂપિયા આપવા છતાં યોગ્ય રીતે સુવિધા ન મળતી હોય તો સવાલ ઉઠાવવા જ જોઈએ. જો કે સત્તાધારી પક્ષના નેતા હોવાથી અહીં પીજીવીસીએલના કર્મચારીઓ કાંઈ બોલ્યા વગર નાસી ગયા, પરંતુ અન્ય કોઈ આમ નાગરિક હોત તો બિચારાનો અવાજ દબાવી દેવામાં આવ્યો હોત. કડવું સત્ય એ છે કે હાલની તકે પણ ચોમાસામાં વરસાદ પડતાની સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં વીજળી ગુલ થઈ જાય છે. બે બે દિવસ સુધી વીજળી મળતી નથી. ફરિયાદ કરવા પર લાઇન ફોલ્ટમાં છે તેવો જવાબ મળે છે. ક્યારેક ખેડૂતોને જાતે વીજ લાઇન રિપેર કરવી પડે છે. આવા અનેક પડકારો વચ્ચે એક પણ પીજીવીસીએલ કચેરી મદદે ન આવે અને બિલ લેવા માટે મોટા ઉપાડે પહોંચી જાય તો સ્વાભાવિક રીતે કોઈ પણને ગુસ્સો આવવાનો છે. પરંતુ નેતાજી હતા, રોષ ઠાલવી શક્યા. સામાન્ય માણસ જો આવું કંઈ કરે તો તો પછીનો શું હાલ થાય તમે બધાએ આ તમે વિચારી શકો છો.